નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરા તાલુકાની મંગલિયાણા તાલુકા પંચાયતની બેઠક ઉપર ભાજપાનો ભગવો લહેરાતા વિજય સરઘસ નીકળ્યું. પંચમહાલ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાય તે પહેલા જ ભાજપે ભગવો લહેરાવ્યો અને શહેરા તાલુકા પંચાયતની મંગલિયાણા બેઠક પર ચાર જેટલા ઉમેદવારી ફોર્મ ભરાયા. ફોર્મ ચકાસણી દરમિયાન અન્ય ત્રણ ઉમેદવારોના ફોર્મ અમાન્ય થતા ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગ્ગીને બિનહરીફ વિજેતા જાહેર થયા હતા અને શહેરા તાલુકાની ખાલી પડેલી મંગલિયાણા તાલુકા પંચાયતની બેઠક પેટા બેઠક પર ભાજપે બિનહરીફ જીત મેળવી લેતા આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. પેટા ચૂંટણીમાં ભાજપ સહિત અન્ય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતના ઉમેદવારો પોતાના ઉમેદવારી નોંધાવી હતી અને જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઉમેદવારી માટે દરખાસ્ત કરનારાઓએ પોતાની દરખાસ્ત પરત ખેંચી લેતા મંગલિયાણા બેઠકના ભાજપના ઉમેદવાર દેવેન્દ્રભાઈ પગ્ગી બિનહરીફ વિજેતા જાહેર થતા દેવેન્દ્રભાઈ પગ્ગી વિજેતા થતા તેમનું વિજય સરઘસ શહેરા ખાતે કાઢવામાં આવ્યું. પરિવાર અને ગ્રામજનો દ્વારા પણ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે વિનોદ રાવળ, Satyamevjayate live news, Shehera.
આજરોજ શહેરા તાલુકા સોલ મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી, એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે અમે ગુજરાતના મુખ્યમંત્રી, પ્રદેશની નેતાગીરી અને માન્ય મુરબ્બી ધારાસભ્ય શ્રી મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને જે અમારી સામેના ઉમેદવારો હતા એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાવી હતી, તો અમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને એ લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે, એટલે આજે અમારો ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપપ્રમુખ.